નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ અત્યાર સુધીનો સૌથી મોટો ઓર્ડર મળ્યો છે અને આ શેરમાં આપણને સોમવારે વીસ ટકાની અપર સર્કિટ પણ લાગેલી જોવા મળી. રોકાણકારો આ શેર ખરીદવા માટે પડાપડી કરી રહ્યા છે. તો આ કઈ કંપની છે, શેના માટે કંપનીને ઓર્ડર મળ્યો છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો વાત કરીએ, સોળ ડિસેમ્બરે આ કંપનીના શેરમાં વીસ ટકા જેટલો વધારો થયો. કંપનીના શેર બસો સાહીઠ રૂપિયા પચીસ પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યો હતો. શેરના આ વધારા પાછળ એક મોટો ઓર્ડર છે. કંપનીએ મલ્ટી યરનો ઓર્ડર જીત્યો છે, જેનું મૂલ્યાંકન કંપનીના વર્તમાન માર્કેટ કેપના એક તૃતીયાંશ જેટલું છે. એટલે કે સોમવારે શેરમાં વીસ ટકાની તેજી તો આવી જ અને બસો સાહીઠ રૂપિયા પચીસ પૈસાના ઇન્ટ્રાડે હાઈ પર શેર પહોંચ્યો. સોમવારે એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કંપનીએ કે તેણે એકસો અઢાર કરોડ રૂપિયાનો અત્યાર સુધીનો સૌથી મોટો ઓર્ડર જીત્યો છે. આ ઓર્ડર્સમાં આશરે પચાસ કરોડ મૂલ્યના ઇલેક્ટ્રિક વાહનોમાં નોંધપાત્ર ટર્નઓવરનો સમાવેશ છે. આ આદેશનો અમલ ત્રણ થી પાંચ વર્ષમાં કરવાનો છે. એટલે એકસો અઢાર કરોડ રૂપિયાનો કંપનીને અત્યાર સુધીનો સૌથી મોટો ઓર્ડર મળ્યો છે. ઓર્ડરનું મૂલ્ય PPAP automotive કુલ માર્કેટ કેપના એક તૃતીયાંશ જેટલું છે. ત્રણસો પચાસ કરોડ જે ત્રણસો પચાસ કરોડ હતું. ઓટોમોટિવ એમડી અને સીઈઓ અભિષેક જૈને જણાવ્યું હતું કે નવી ટેકનોલોજી રજૂ કરવામાં સફળ રહ્યા હતા, જેની અમારા ગ્રાહકો દ્વારા ખૂબ પ્રશંસા કરવામાં આવી અને તેના આગામી મોડલ્સમાં ઉપયોગ માટે તરત જ અપનાવવામાં આવી હતી. અમે બહેતર માર્જિન સાથે ઉચ્ચ આવક હાંસલ કરવા માટે પ્રતિબદ્ધ છીએ, કારણ કે આ પ્રીમિયમ ઉત્પાદનોનું વૃદ્ધિને આગળ ધપાવે છે. PPAP ઓટોમોટિવનો શેર દિવસના ઉચ્ચ સ્તરેથી નીચે છે, પરંતુ તે તેર પોઈન્ટ બે ટકા વધીને બસો પિસ્તાલીસ રૂપિયા સાઠ પૈસા ઉપર છે. આજના લાભ સાથે PPAP ઓટોમોટિવના શેર બે હજાર ચોવીસ માટે પોઝિટિવ બને, એટલે કે કંપની છે PPAP automotive. આ સ્ટોક પાંચ દિવસમાં ચૌદ ટકા અને એક મહિનામાં સત્યાવીસ ટકા વધ્યો છે. કંપનીના શેર છેલ્લા છ મહિનામાં ચોવીસ ટકા અને અત્યાર સુધી એક વર્ષમાં ત્રણ ટકા વધ્યા છે. એક વર્ષમાં તે આઠ ટકા સુધીની વૃદ્ધિ જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે PPAP ઓટોમોટિવના શેર વિશે વાત કરી, જેમાં કંપનીને એકસો અઢાર કરોડ રૂપિયાનો અત્યાર સુધીનો સૌથી મોટો ઓર્ડર મળ્યો છે. શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.